એટલે મારું મારું બાઈક ચમ બંધ થઈ ગયું? લે, પેટ્રોલ લાગે થઈ રહ્યું. મારું બેટું બંધ થઈ ગયું છે ને મને ચેક કરવું પડશે, ચેક નહીં અંદર નહીં. મારું બેટું આમ કોઈ આવતું નહીં ને. મારું બેટું પેટ્રોલ થઈ રહ્યું છે ને હવે શું કરું? ફોને કરો મેલીને આવ્યો ને ફોને કરો. હા, લે બાઈક તો પડ્યું છે એક. નીકળશે કે નહીં? પેલું જોવા જવા દે ને, મોટર સિસ્ટમ વાળા હતા તો છે. પેટ્રોલ છે કે નહીં? પેટ્રોલ તો હે. એ નળી વાળું છે. આટલો ગોતા જવા દે. થેલીમ તો ના લેવાય. હા, હારો જડ્યો. કે તૂટેલો નહીં ને કે આ તો છે નહીં ને, છે તો નહીં. જલ્દી પણ પડખું નડે હે, પડખું નડે. કઈ કાઢ લેવા દે ને, કોકનું ખબર નહીં પડે. જલ્દી પડખું પડખું કાઢીને.
સોહેન તો પેટ્રોલ કાઢે, પણ તમે જો એવું બૂસ મરાવું ને હારે રહીને, સોહેન તો આમ તો મોટી મોટી ફાડતો હોય.
બસ બસ, નીકળી તો ગયું હે. ઘરે પોકે એટલું તો લે દે. પડકું બડકું કોઈ જોતું નહીં ને? લે, પીડાતું નહીં. જલ્દી ગભરાય તો તું હે. આટલું તો ઘણું ઘરે પહોંચી જાય. જલ્દી જલ્દી એ નાખી દો. લે, તો ચો ભૂલી જઉં હું કાંઈ કા. જલ્દી જલ્દી, કોઈ આવતું નહીં, જલ્દી કાંઈ કા. મેળ જબર આવી ગયો હે, જબર મેળ આવી ગયો. કોઈ
સોઈન તો પેલો તો કાઢી ગયા, આમ તો મોટી મોટી ફાડતા હોય, પણ તો આજ તો શૈલેષ ભાઈને જઈને કહી દઉં, ભલે લડતા. હવે ઘરે જઈને વાત, ભલે બાઈક પડ્યો, શૈલેષભાઈ ચીડ ચીડ આવતા જ હશે. હવે મને જતો રહેવા દે.
આવ્યો હું. અલ્યા ગરસિંડા ગળવા પડે બાયો કઈ હવે સા અરે હવે જા દઉં. અલ્યા તારી, એટલે બાયક ને શું થયું? હાલ ને હાલ હાલ તો મેલીને ગયો હું. મારું બેટું ઉપર તું ચમ નહીં? એટલે આ પેટ્રોલ તો હમણાં જ નખાયું હે, બહે રૂપિયાનું ખખડતું નહીં. બહારનું નખાઈને આટલે પહોંચ્યો એટલી વાર થઈ, પેટ્રોલ નહીં હે. લોસા માર્યા. એટલે આ પેટ્રોલ ખખડતું નહીં, બહારનું જ નખાયું હે. હવે વખા કર્યા હે, ઓને શું કરશે? પેટ્રોલ બહારનું નખાઈને આવ્યો હું, પણ પેટ્રોલ અત્યારે ખખડતું જ નહીં. લાય ને હવે મેં હોય મેલ દેવા દે, નહીં તો આઈને લઈ જાય છોકરો. હમણાં છોકરાને મેલું, બાયક જ ઉપરતું નહીં. મારું બેટું વખાણ ડખા ભેગા થયા હે. એટલે હમણાં મેલ દઉં, હમણાં છોકરો આઈને લઈ જાય. હરજી પડતું પડ્યું રે, નહીં લઈ જાવું જ નહીં.
有人，
એટલે હેડતું આબુ પડ્યું બોલો. એટલે ચમડા દઈ આયા
હું તો ગયો તો ગોમમાં. તમે હોય હાલ હાલ જ જઈને આવ્યો, પણ ગોમમાં ગયો તો ઓટો મારવા.
ગમમાં ગયા હતા? એટલે આ મુએ વળી શેતર ઓટો મારવા ગયો ને પેટ્રોલ પતી ગયું તું, બાયક નાસીને આવ્યો, તેમાં હેડતો આવ્યો ગુડો.
એ તેમાં હડતા આયા એમ? એવું એમ?
હોય
એ તો પેલો તેમ પતી ગયું, મને ખબર હે.
ના હોય, તમે હારી વર રાખો છો.
હોય આ તો હું આવતો વળી ભાળી ગયો, પણ મારું નામ કોઈ કહેતા નહીં તો મને ખબર હે એ નહીં.
પેટ્રોલ મારું કાઢી ગયો છે કેમ?
હોય પણ મારું નામ ના આપવું પડે હો.
ના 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 લઉં, કોણ હતું?
હે હા તો પણ નામ ના આવવું પડે હો.
ના લઉં ના, તમ તાર કહો.
હા શું કહો?
સાચું સાચું, હાવ સાચું.
એ પેલા નટુ ભાઈ ખબર? નટુ ભાઈ હા, એટલે આવતો એનું બાઇક બંધ થઈ ગયું હતું.
હા નટિયો, એટલે એ તો મારો દુશ્મન હે,
હોતી પેલો લીધા કાઢી ગયા હે.
પણ એને ખબર ના પડે કોનું પેટ્રોલ લેવાય કે ના લેવાય. અમે બે બોલતા નહીં
એ તો હવે તમને ખબર, પણ હું અહીંયા મારા ખેતરમાં ઓટો મારીને આવતો.
તો હું હાલાજી ઘરે જ આયા હશે માર પેલા પેલા. હેરજો હું છોકરા, એ છોકરા, આ છોકરા હું આય પેલા નટુન બોલાતા આવજી.
હા નટુ બોલાવતા
જો આ સોબડો રાતા કઈ નાખું.
મારું નામ ના આવતા બા.
ના હાલું ના.
હા એમ તો બરોબર.
સોઈન્ટો સોઈન્ટો પાચો ખરી એક હો નહીં
હોય આમ તો પાછા મોટી મોટી ચીવા ફાડતા હોય નહીં.
ઓય, સોઈન્ટો પાચો આયા નહીં.
હા લાયા નટુબન.
એટલે નટુભાઈ સાચું બોલજો હો, પેટ્રોલ કાઢ્યું કે નહીં કાઢ્યું?
હા હા બોલો ને. ના ના, તમારું પેટ્રોલ હું ચોઈ કાઢતો છું ડાયરેક્ટ. તમે એમ કેવું ચોરી કાઢો મારી ઉપર આલો.
એટલે મને વાત મળી છે,
મેં નહીં કાઢ્યું પેટ્રોલ. હું તો આવ્યો બાઇક લઈને દોરીને આવ્યો, મારે પતી ગયું પેટ્રોલ પંપ, હું દોરીને લઈને.
ડોકરી ના આમ ખાજ્યું.
ડોકરીના હમ તો ડોકરીના હમ હું
ઝકલાય તો હે મોણા, પેટ્રોલ તમે કાઢ્યું ના કાઢ્યું? સો ટકા કાઢ્યું બોલો.
ડોકરીના હમ
હું ભૂડો
તમારા છોકરાને સામાન ખાજો
લે, મારું બેટું છોકરાના હમ આલ્યા હે.
હવે તમે છોકરાને સોગન ખાજ્યું હજુ અમારું નક્કી કરવું હે.
કાઢી તું મેં થોડુંક થોડુંક જ થોડુંક જ ભૂડું
હેઠ સોઈન્ટા સોઈન્ટા મારે અહીંયા બાયક મેલીને આવવું પડ્યું.
થોડુંક જ કાઢી તું.
તમે માજ્યું હોય તો હું હાલ દો જેટલું જુએ એટલું.
પણ મેં એમ તો ઠોકાતા ઉતાળા ઉતાળા પાડ્યા હતા, પણ તમે નતા.
એટલે ટોકા તો મેં વાપર્યા જ નહીં, હું હમણાં જ હતો. એ હે
આટલું જ કાઢ્યું તું બધું.
પાછા તો કે ટોકા પાડ્યા, હું જોડે જ બેઠો હતો.
તારે તું તો આવું ભૂડો કરાય, મારે
સોન તો તાકજો,
મેં ઠોકાતો ન પાડ્યા હતા,
મારે બાયક મેલીને આવવું પડ્યું.
પણ આટલું જ કાઢ્યું તું. અઢીસો હશે, અઢીસો.
પણ એટલું હશે જ અઢીસો ગરમ ને શું અંદર
પૂછી ના લેવાય, પૂછી ના લેવાય તમારે.
પણ હતા જ નહીં, ચોથી લઉં? અને તમે તમને કીધું કે નહીં?
શું અહીંયા જ હતો એ ભલે ગમે એની કીધું, પણ મને વાત મળી છે.
ના, તમે તમ તાર તમને પેટ્રોલ લઈ આલું કીધું કે નહીં?
હવે કની કીધું ખબર છે?
હા,
અમાર મેઠું ભાઈજી નીકળ્યા તા લ્યો.
હું
તમે ચોકણ કણ હતા, ઠોકા પાડ્યા હતા તો બોલ્યા નહીં.
તમાર જો તમાર જોડે જ હું બેઠો હતો, આમ આવતો હતો અને તમારે ભાડે હું બેસી ગયો હતો.
હેઠ મૂર્તિ સોઈન્ટો પાચ્યો સોઈન્ટો
આમ તો હે તારી મોટી મોટી ફાડતા હોય, રોમ રોમ ભાઈઓ.
આ પેટ્રોલ થઈ રહ્યું તું બધું હોય બધું, પણ તમારે તમને ના કહેવાય ને,
એવું એમ અલ્યા કોઈનું પેલું ના કઢાય. પણ ના કે વાત સાચી, પણ આ તમને કાંઈ બક પડે એક દાડા તમને ખબર પડે.
તમારે કહેવાનું નતું.
પણ એમની આ
આવું આમ તાકો. હવે હું આખા ગામમાં તમને સાવા કરીશ.
ના ના બધું તમને કાલ લઈ આલીશ, કાલ તમને લીટર લઈ આલીશ, લીટર લઈ આલીશ, લીટર લઈ આલીશ, પણ ના સાવું ના કરવાનું.
પેટ્રોલ સોર પેટ્રોલ સોર આખા લીટર જોતું નહીં, આખા ગામમાં સાવા કરું રે.
સારું હેડો આમ તાર.
હમણાં બધાને કહું, ઓલા કાળુ ભાઈ હજુ આયા નહીં, કાળુ ભાઈ ને કહું.
હા તમે મેં સાવ કર્યું છે ને એટલે હું બધું સમાધાન કરાવું, પણ આજ પછી કોઈ પેલું કાઢતા નહીં હો.
કોઈ દી નહીં છોડું. આટલું આટલું તમે હારે સમાધાન કરાવી દો.
બસ શૈલેષભાઈ, હું શું કહું હું શું કહું હું શું કહું હવે આટલે દાડા આવે તો સુધરી ગયા,
હું તો જો તમારા છોકરાની હગીએ નહીં થવા દઉં કે આ પેટ્રોલ સોંટો. હા ભલે ના જા દેવા, આટલી દન જા દે તો બીજી વાર આવું કરે
પણ એ તો હવે નહીં કરે, સુધરી ગયા. હવે મેં કીધું ને
હવે હવે નહીં છોડું, વળો.
તો આથી સોરતા નહીં ને બહેન નોટ લાવીને નહીં મારું નખાય દો ને હું લઈ આવીશ.
ના ના, હવે હવે નહીં છોડું. એ તો નાખાઈ દી કાલ, તમતાર કાલ કાલ એ તો હું એને મેલું
અને તમારા છોકરાને મેલો લઈ આવે હો,
તમારે બાઈક તો રેઠું મેકવાનું નહીં, કોઈ બીજું છોડી જાય એમાં નડુભાઈ નામ આવે પાછું.
લઈ આવશે. સારું હળો તો હવે હું જઉં તો.
એ તો હું આલીશ જ હવે.
સારું,
હે ના
હવે મને ખબર પડે.
હવે હું જઉં.
સારું જોડો એ સારું, જય માતાજી.
રેઠું નહીં મેકવાનું. સારું આવો આવજો તાર.
જો.
એ સારું.